નમસ્કાર ગુજરાત. આજે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. આ વાદળછાયા વાતાવરણ વચ્ચે આજ બપોર પછીની એક નવી લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે, જેમાં હવે પછીની ગણતરીની કલાકોમાં ગુજરાત રાજ્યમાં ધોધમાર અતિભારે વરસાદ પડવાને લઈને એક સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ પડશે, સાથે સાથે આજ રાત્રિના વાતાવરણ કેવું રહેશે, હવામાન કેવું રહેશે. ચોમાસાની ગતિવિધિ હવે શરૂ થઈ જશે, કારણ કે યુએસસી લાગુ થઈ ગયું છે, upper air cyclonic circulation Uttar Pradesh અને મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર. આ વિસ્તારોની અંદર મિત્રો યુએસસી લાગુ થતાની સાથે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. તમારા જિલ્લા અને વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ ગાભા કાઢતો હશે. તમે નીચે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે પ્રમાણેની આગાહી અત્યારે છે સ્ટફ લાઇન આધારિત કરવામાં આવી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે એ પણ જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાત અને દક્ષિણી ભારત વચ્ચે એક લાંબો ઘેરાવો બન્યો છે. સતત ને સતત દરિયાકાંઠાની વચ્ચે આ લાંબો ઘેરાવો છે ગુજરાતમાં ગતિ કરી અને હવે વરસાદ લાવી રહ્યો છે. તો મિત્રો આ જે વિસ્તાર છે એ કયો વિસ્તાર કહી શકાય? તો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તાર અને જે પશ્ચિમી ભારતના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર અત્યારે એક લો પ્રેશર સિસ્ટમોના ઘેરાવા બન્યા છે. તો આ તમામ ઘેરાવા છે એ હવે પછી ગુજરાત રાજ્યમાં ગતિ કરશે, એટલે ગુજરાત રાજ્યમાં વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો છે એ અસર કરશે. Upper air cyclonic circulation USC જે થઈ છે એ યુએસસીના ઘેરાવાના કારણે પણ વાદળછાયું વાતાવરણ અત્યારે સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહ્યું છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના અનુસંધાને જોવા જઈએ તો અત્યારે એવી અપડેટ સામે આવી રહી છે કે 1 તારીખથી લઈ 1 જુલાઈથી લઈ અને 7 જુલાઈ વચ્ચે, એટલે કે 7 દિવસની જે મોટી આગાહી છે એમાં વરસાદ છે ભૂકા બોલાવશે. હવે પછી જો ગણતરીની કલાકોની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો બને તો મિત્રો આજ રાત્રિથી આ વાતાવરણની અંદર મોટો ફેરફાર થાય, અપડેટ આવે, કારણ કે આજ રાત્રિથી ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. જેમાં મિત્રો ખાસ કરીને અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. એ આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો અત્યારે કોઈ પણ પ્રકારના છે એ વાવાઝોડાની આગાહી નથી. ઘણા બધા મિત્રો કહેતા હશે તમને, ઘણા બધા યુટ્યુબ ચેનલ ઉપર તમને વાવાઝોડાની આગાહી પણ સાંભળવા મળતી છે, પરંતુ તમને જણાવી દઈએ કે એવી એક પણ વાવાઝોડાની આગાહી અત્યારે કરવામાં નથી આવી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી, કારણ કે વેધર એનાલિસિસ રિપોર્ટ જ્યારે પણ અપડેટ આપે ત્યારે મિત્રો માત્ર ને માત્ર અત્યારે જૂન અને જુલાઈ મહિનામાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો જ બનતો હોય છે, નહીં કે વાવાઝોડા સમાન પવનો ફૂંકાય. હા મિત્રો, પવનો ફૂંકાય, પરંતુ એ કેટલી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે? તો 20થી લઈ અને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાય. તો આ પ્રકારની એક આગાહી કરવામાં આવી છે, જેમાં નાવકાસ્ટ મોડલ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે સમગ્ર ભારતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સમગ્ર ભારત દેશની અંદર જોવા જઈએ તો સમગ્ર ભારત દેશની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ છે અને આ વાતાવરણ વચ્ચે હવે ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને આ ઘેરાવો હવે પછીની ગણતરીની કલાકોની અંદર જોવા જઈએ તો સતત ને સતત આગળ વધી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચશે.
જેમાં અત્યારે મધ્ય ભારત અને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાઓની વચ્ચે છે અત્યારે વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે અને આ વાદળછાયું વાતાવરણ હવે 2 થી 3 દિવસ પૂરતી રહેવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. કારણ કે અત્યારે જે લો પ્રેશર સિસ્ટમના એરિયા બનશે અને ઘેરાવા જે બનશે એમાં અત્યારે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ વરસવાનું શરૂ થઈ જશે. વરસાદનો નવો રાઉન્ડ છે એ 2 જુલાઈથી શરૂ થશે, એટલે કે આવતીકાલથી શરૂ થશે. એ પહેલાં ગુજરાત રાજ્યમાં આ અસર એક જોવા મળશે, જેમાં યુએસસી લાગુ થયું છે, એટલે કે અપર એર સાયક્લોનિક સિસ્ટમની સક્રિય થતી જે સિસ્ટમ છે એનો ઘેરાવો પણ હવે ગુજરાત રાજ્ય તરફ સતત ગતિ કરતો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો નાવકાશની આગાહી જોઈએ તો મિત્રો અત્યારે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો નાવકાશની જે લેટેસ્ટ આગાહી છે, જેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં 1 જુલાઈથી કયા જિલ્લાઓની અંદર વીજળીના ચમકારા જોવા મળશે, વીજળીના કડાકા ભડાકા જોવા મળશે. તો અત્યારે એક પણ એવી સિસ્ટમ સક્રિય નથી થઈ કે ગુજરાત રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સંભળાય. હા મિત્રો, અહીંયા છે એ ભારેથી અતિભારે પવનો ફૂંકાશે, ધોધમાર વરસાદ પડશે, પરંતુ વીજળી પડવાને લઈને અત્યારે કોઈ પણ એવી અપડેટ સામે નથી આવી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે વેધર એનાલિસિસના રિપોર્ટ અનુસાર જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ ધોધમાર વરસાદ અત્યારે પડી રહ્યો છે. તો એ કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડી રહ્યો છે? તો અત્યારે મિત્રો પહેલી તારીખના રોજ જોવા જઈએ તો પહેલી તારીખના રોજ છે એ બનાસકાંઠા, અરવલ્લી તેમજ દાહોદ છે, તેમજ નવસારી છે, વલસાડ છે, તાપી છે, ડાંગ, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. એટલે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ છે એ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદીય વાતાવરણ કેવું છે તો અત્યારે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદીય વાતાવરણની અંદર ઘેરાવો બન્યો છે, પરંતુ આ ઘેરાવો છે એ હવે 2 થી 3 દિવસ પૂરતી રહેવાનો છે. વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થશે એ નવા રાઉન્ડ વચ્ચે ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદીય સિસ્ટમનો જે ટફ લાઇન દર્શાવવામાં આવી છે એ જ પ્રમાણેનો વાદળછાયું વાતાવરણ રહેશે અને હવે પછીની ગણતરીની કલાકોની અંદર વરસાદ પણ ભૂકા કાઢશે. આજ રાત્રિથી ગુજરાત રાજ્યમાં વરસાદની સિસ્ટમ એક્ટિવ થશે અને એ સિસ્ટમ હવે પછી કચ્છ લાગુના વિસ્તાર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, મોરબી તેમજ ખેડા, આણંદ, અમદાવાદ, બોટાદ, આ સાથે રાજકોટ છે. તો આવા ઘણા બધા જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. અત્યારે જે સિસ્ટમનો ઘેરાવો ટફ લાઇન સ્વરૂપે આગળ વધી રહ્યો છે એમાં પણ મોટી અસર એવી દર્શાવવામાં આવી રહી છે, જે અરબ સાગર અને બંગાળની ખાડીમાં લો પ્રેશરની સિસ્ટમો સક્રિય થઈ છે. એ લો પ્રેશરની સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્યના દરિયાકાંઠા તરફ આગળ વધી ગયો છે અને હવે પછી એ લો પ્રેશરની સિસ્ટમના કારણે જ વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યું છે. જેમાં અત્યારે મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ તેમજ જે પોરબંદર, ગીર સોમનાથની સાથે સાથે મિત્રો દીવ અને દાદરાનગર હવેલી, વલસાડના અમુક જિલ્લાઓ, તો આ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ છે એ પડી રહ્યો છે. જેમાં મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો ખેડા, અમદાવાદ છે, ખેડા છે, પંચમહાલ છે, આણંદ છે, દાહોદ છે, મહીસાગર છે, આ જિલ્લાઓની અંદર પણ વરસાદ અતિભારે પડે એની શક્યતાઓ આગાહી સ્વરૂપે દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો આજ રાત્રિના ફરી એક વખત વરસાદી સિસ્ટમનો ટફ લાઇન છે દર્શાવવામાં આવશે, તો એના વિશે પણ તમને આગાહી છે એ જણાવી દઈશું. પરંતુ અત્યારે તો એક પણ એવી સિસ્ટમ ગુજરાત રાજ્યને અસર કરી શકે એવી એક પણ સિસ્ટમ છે જોવા નથી મળતી. ખાસ કરીને કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે તો એના વિશે વાત કરીએ તો આજે ગુજરાત રાજ્યમાં કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડવાનો છે તો એમાં મિત્રો અત્યારે છે એ જે નાવકાશની આગાહી દર્શાવવામાં આવી, એ નાવકાશની આગાહી પ્રમાણે જોવા જઈએ તો હવામાન વિભાગે આજે એટલે કે મંગળવારના રોજ ગુજરાતના 9 જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. જેમાં વરસાદીય માહોલ વચ્ચે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા તેમજ અરવલ્લી, દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સાથે સાથે મિત્રો એવા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે જ્યાં સૌરાષ્ટ્રના પોરબંદર છે, જૂનાગઢ છે અને દ્વારકામાં અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી છે એ વ્યક્ત કરી છે. છેલ્લા 24 કલાકમાં 191 તાલુકામાં મેઘમહેર થયો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 191 તાલુકાઓમાં મેઘમહેર વરસાદ વરસ્યો છે. જેમાં તાપીના વ્યારામાં 4 ઇંચ, જામનગરના કાલાવડમાં 3.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ કાલોલ, રાણાવાવ, કપરાડા તેમજ બોડેલી, સોનગઢ આવા વિસ્તારોની અંદર 3-3 ઇંચ સુધીના વરસાદ પણ ખાબક્યા છે. જેમાં રાજ્યના 9 તાલુકામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે તો 18 તાલુકામાં 2 ઇંચથી પણ વધારે વરસાદ ખાબક્યો છે. આ મિત્રો ગુજરાત રાજ્યમાં છેલ્લા 24 કલાકની અંદર 191 તાલુકાઓમાં મેઘમહેર થયો છે, એટલે કે સારામાં સારો વરસાદ વરસ્યો છે. હવે મિત્રો વરસાદીય સિસ્ટમનો જે ઘેરાવો છે એ ગુજરાત રાજ્ય તરફ ધોધમાર વરસાદ જે ખાબક્યો એના કારણે જોવા જઈએ તો વરસાદની આગાહી વચ્ચે આજે ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ ખાબક્યો છે. ઉત્તર ગુજરાતમાં મેઘરાજા પધાર્યા, અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો, મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આવ્યો. તેમજ ઘણા બધા એવા પંથકો છે કે હવામાન વિભાગની 2 દિવસની આગાહી છે એમાં 24 કલાકમાં 191 તાલુકાઓમાં તો સારામાં સારો વરસાદ પડ્યો છે, એ પ્રમાણેની આગાહીઓ અત્યારે કરવામાં આવી રહી છે. ને હવે પછીની જે આગાહીઓ કરવામાં આવશે એમાં મિત્રો 2 તારીખથી લઈ 3 તારીખ વચ્ચે ગુજરાત રાજ્યમાં વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ શરૂ થશે. વરસાદનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થશે એ ત્રીજા રાઉન્ડમાં પણ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે સતત ગતિ કરતો જોવા મળી રહ્યો છે. અને ટ્રફ લાઇનના અનુસાર પણ જોવા જઈએ તો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો સિસ્ટમ જે લો પ્રેશરમાં કન્વર્ટ થઈ છે એમાં બંગાળની ખાડી અને અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ સતત ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં દ્વારકા, ઓખા, જામનગર, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર તેમજ વેરાવળ, ઉના, મહુવા, અલંગ અને ભાવનગર આટલા વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. સુરત લાગુના વિસ્તારો, દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો સુરત લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે મેઘરાજા છે એ મન મૂકીને વરસી રહ્યા છે. આ સાથે મિત્રો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ સારામાં સારો પડી રહ્યો છે. સાથે રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશની બોર્ડર લાગુના વિસ્તાર એટલે કે સરહદી લાગુના વિસ્તારો છે એ વિસ્તારોમાં અત્યારે વાદળોનું કાળું ડિબાંગ ઘેરાવો જોવા મળી રહ્યો છે અને એના જ કારણે આટલા વિસ્તારોની અંદર વરસાદ છે એ સારામાં સારો પડી રહ્યો છે. તો નાવકાશની આગાહી, સેટેલાઇટ વ્યૂ પિક્ચરની આગાહી, આઈએમડી ડિપાર્ટમેન્ટની આગાહી અને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીની જે આગાહી આપણે જોઈ છે એ આગાહી ભાગરૂપે હવે પછીના ગણતરીના કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં ફરી વખત મેઘમહેર થવાનો છે, વરસાદી સિસ્ટમ જામવાની છે અને ધોધમાર વરસાદ પડવાનો છે. તો મિત્રો, આજે આપણે જે આગાહી જોઈ છે તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી આગાહીની માહિતી મળતી રહે.